DILR કચેરીના પૂર્વ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની એસીબીએ ધરપકડ કરી છે. આલમસિંહ પાસે આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા કરતાં પણ વધુ અપ્રમાણસર મિલકતો છે. એસીબીએ આલમસિંહની છપ્પન પોઈન્ટ છન્નું લાખની આવક સામે એક પોઈન્ટ ત્રીસ કરોડનું રોકાણ શોધી કાઢ્યું છે. એન્ટી કરપ્શન બ્યુરોને આધારભૂત માહિતી મળી હતી કે સુરતના DILR કચેરી લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર આલમસિંહ જીપસિંહ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને તેમની ધરપકડ કરી છે. આરોપી આલમસિંહ વર્ગ ત્રણના કર્મચારી હતા. તેઓની ફરજ દરમિયાન કાયદેસરની ભ્રષ્ટ રીત રસમો અપનાવી તેઓએ પોતાના નામે તેમજ પોતાના આશ્રિતોના નામે અપ્રમાણસર મિલકત વસાવી લીધી હતી, જે અંગેની માહિતી એન્ટી કરપ્શન બ્યુરોને મળી હતી. એન્ટી કરપ્શન બ્યુરોએ આલમસિંહ વિરુદ્ધ મિલકત અંગેની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન એસીબીએ અનેક દસ્તાવેજી પુરાવા, બેંક ખાતાઓની વિગતો અને સરકારી કર્મચારીઓમાંથી દસ્તાવેજી માહિતી અને નાણાકીય વ્યવહારોની માહિતી એકત્રિત કરી હતી. તપાસના અંતે તમામ વિગતોની એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યા હતા. આરોપી આલમસિંહ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ઇરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રીતરસમ અપનાવી ભ્રષ્ટાચારથી નાણાં મેળવી અને તે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા પોતાના આશ્રિતોના નામે મિલકતો રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયું છે. આરોપી પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં તોતેર લાખ તેત્રીસ હજાર છસો અઠ્ઠાવનથી વધુની સંપત્તિ વસાવેલાનું તપાસમાં જાણવા મળ્યું છે, જે તેઓની આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકાથી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે. જેથી સમગ્ર પ્રાથમિક તપાસ કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર બીડી રાઠવાએ સરકાર તરફથી ફરિયાદ આપી ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ તેર એક ઈ તથા સુધારા બે હજાર અઢારની કલમ તેર એક બી તથા તેર બે મુજબ ગુનો નોંધી તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, સુરત DILR લેન્ડ રેકર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ, જેઓ ડીએલઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા, જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી, જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તોતેર લાખ તેત્રીસ હજાર, જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ છે.